મોડાસાના સબલપુર ગ્રામ પંચાયત દ્વારા જે કોઈ ગ્રામજનો છે તેઓ મિલકત વેરો, સફાઈ વેરો તેમજ અન્ય જે ગ્રામ પંચાયતને લગતા વેરા ન ભરે એ માટે રિક્ષાની અંદર લાઉડસ્પીકર લગાવી સત્વરે વેરો ભરાઈ દેવા માટેની સૂચના કરવામાં આવી છે. અને જો 7 દિવસની અંદર આ જે મિલકત ધારકો તેમનો વેરો ન ભરે તો તેઓના વીજળી કનેક્શન, નળ કનેક્શન કાપી નાખવાની ફરજ પડશે એ પ્રકારની પણ જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત શરૂ કર્યાના 7 દિવસ થયા બાદ જે કોઈ મિલકત ધારકોએ પોતાના જે મિલકતના થતા વેરા હોય, નળ કનેક્શનના પાણી વેરો, સફાઈ વેરો એ કોઈ ભર્યો ન હોય એવા લોકોના પણ નળ કનેક્શન અને વીજ કનેક્શન કાપવાની ગ્રામ પંચાયત દ્વારા શરૂઆત કરવામાં આવી છે. આ રીતની જાહેરાતને લઈ અને જે કોઈ ગ્રામજનો હતા બાકીદાર એ તમામમાં ફફડાટ વ્યાપ્યો છે. ત્યારે જે કોઈ બાકીદારો હતા એ ગ્રામ પંચાયતે મોટી સંખ્યામાં પોતાનો વેરો ભરવા માટે પણ ઉમટી પડ્યા હતા.
સબલપુર ગ્રુપ ગ્રામ પંચાયત દ્વારા લાઉડ સ્પીકરના માધ્યમથી છેલ્લા 7 દિવસથી સતત જુદા જુદા વિસ્તારોમાં જાણ કરવામાં આવી કે આપના વેરા બાકી છે, 7 દિવસમાં વેરા ભરી જાઓ, અન્યથા આઠમા દિવસે આપના પાણીના કનેક્શન અને સ્ટ્રીટ લાઇટ કનેક્શન કાપવામાં આવશે. જે અનુસંધાને 7 દિવસ પૂરા થતાં આજે આઠમા દિવસે ચારણનગર વિસ્તારથી નળ કનેક્શન કાપવાની શરૂઆત કરી છે અને જુદા જુદા વિસ્તારોમાં જ્યાં જ્યાં મોટા બાકીદારોને બાકી વેરા છે એ તમામના નળ કનેક્શન કાપવામાં આવશે. આજથી ગ્રામ પંચાયત દ્વારા નળ કનેક્શન કાપવાની શરૂઆત કરવામાં આવી છે. જે ધ્યાને લઈ ને મારો આપ મીડિયાના માધ્યમથી જણાવું છું કે તમામ મિલકત ધારકો આપનો બાકી પડતો વેરો સત્વરે ગ્રામ પંચાયતમાં ભરી જવા વિનંતી. નાણાકીય વર્ષ 24-25 31 તારીખે પૂર્ણ થવાના આરે હોય, જેથી કરીને અમારે આ કડક પગલાં લેવાની ફરજ પડી છે.